સુરત શહેરના રિંગ રોડ પર સિટીઝન માર્કેટ સહિત ત્રણ માર્ગો પર ડ્રેનેજની કામગીરી શરૂ કરાતા હવે 40 દિવસ સુધી રસ્તો બંધ રહેશે. બીજા ભાગમાં મોટી બેગમવાડી અને ત્રીજામાં એનટીએમ માર્કેટથી નવાબની વાડીનો રોડ બંધ કરાશે. સલાબતપુરા મોટી બેગમવાડી સ્થિત સિન્ડિકેટ સમોસા ચાર રસ્તાથી કાલુપુર બેંક તરફના માર્ગ પર સિટીઝન કાપડ માર્કેટને જોડતી ત્રણ ગલીઓમાં અને કાલુપુર બેંકથી તિરુપતિ અને રોહિત ટેક્સટાઇલ માર્કેટથી રિંગ રોડને કનેક્ટેડ માર્ગ પર વર્ષો જૂની 150 એમએમની ડ્રેનેજ લાઇનને 250 એમએમમાં બદલવાની કામગીરી શુક્રવારથી શરૂ કરાઈ હતી. આ કામગીરી અલગ અલગ તબક્કામાં કરાશે. અંતિમ તબક્કામાં એનટીએમ માર્કેટ નજીકથી વણકર માર્કેટ અને નવાબની વાડી મેઇન રોડ સુધી જોડાણ આપવાની કામગીરી 40 દિવસ સુધી ચાલશે તો આયોજન છે, જેથી શુક્રવારથી 20મી માર્ચ સુધી આ માર્ગોને તબક્કાવાર બંધ કરાશે. પાલિકાએ કહ્યું હતું કે રિંગ રોડ સાથે કનેક્ટેડ હોવા છતાં વિવિધ કાપડ માર્કેટથી ઘેરેલા માર્ગો સિંગલ રોડ હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા નથી. જેમ જેમ કામ પૂર્ણ થશે તેમ તેમ આંશિક રસ્તા શરૂ કરાશે. માર્કેટના બે રોડનો જ ઉપયોગ કરવા સૂચના અપાઈ છે. પ્રથમ તબક્કામાં કાલુપુર બેંક પ્રાંતથી સિટીઝન ટેક્સટાઇલ માર્કેટ તરફ જતા માર્ગ ઉપર અને આગળ જઈ ડેડ એન્ડ ત્રણ ગલીઓમાં 20મી સુધી કામગીરી કરાશે. બીજા તબક્કામાં મોટી બેગમવાડીની કાલુપુર બેંકથી તિરુપતિ અને રોહિત માર્કેટથી રિંગ રોડ સુધી લાઇન બદલાશે, જે 5 માર્ચ સુધી અવિરત ચાલશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.